વલસાડ સેન્ટ જોસેફ ઇંગ્લિશ સ્કૂલ દ્વારા રેલી કાઢી નારી વંદન ઉત્સવ સપ્તાહ અંતર્ગત રૂરલ પોલીસ મથકની મુલાકાત લીધી. રાજ્ય સરકારની સૂચના અને જિલ્લા વહીવટી તંત્રના માર્ગદર્શન મુજબ તારીખ 1 ઓગસ્ટથી 8 ઓગસ્ટ સુધી નારી વંદન ઉત્સવ સપ્તાહની ઉજવણી અંતર્ગત વલસાડ ખાતે આવેલ સેન્ટ જોસેફ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના વિદ્યાર્થીઓ સાથે સ્કૂલના શિક્ષકગણો અને જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ ભેગા મળી નારીના સર્વાંગી વિકાસના મહત્વના પરિબળો જેવા કે સુરક્ષા, સ્વાવલંબન, કલ્યાણ, સ્વાસ્થ્ય એવા અનેક યોજનાઓ થકી દરેક ક્ષેત્રમાં મહિલાઓ સક્ષમ અને પગભર થાય એવા હેતુસર આજરોજ મહિલા સુરક્ષા દિવસ નિમિત્તે રેલી સ્વરૂપે સમાજ સંદેશ બેનરો સાથે વલસાડના નખવાડા રૂરલ પોલીસ સ્ટેશનની મુલાકાત કરી સંવાદ કરી આવનાર ભવિષ્યના વિદ્યાર્થીઓ આત્મવિશ્વાસ વધાર્યો હતો. આ રેલી સ્વરૂપના કાર્યક્રમમાં શાળાના પ્રિન્સિપાલ સિસ્ટર સંગીતા ડિસિલ્વા, મેનેજર સિસ્ટર હેલન પરેરા અને વિદ્યાર્થીઓ, સ્ટાફગણ વગેરે ભાગ લઈ આજનો નારી વંદન ઉત્સવ કાર્યક્રમમાં મહિલા અને બાળ વિકાસ અધિકારી શ્વેતાબેન દેસાઈ, મહિલા પોલીસ સ્ટેશન પીઆઈ ડીડી રાઠોડ, દહેજ પ્રતિબંધક અધિકારી કમલેશ ગીગરે, જિલ્લા કોઓર્ડિનેટર જિગ્નેશભાઈ, પોલીસ સ્ટેશન પીબીએસટી જાગૃતિ ટંડેલ, સિમ્પલ હોસ્પિટલ ઓએસસી સ્નેહાલી પટેલ, આસિસ્ટન્ટ ટીચર દીપ્તિ નિલેશ ભંડારી, સેવકગણ વિજુભાઈ, અભયમ 181 કાઉન્સેલર ટીમ સહભાગી થઈ સૌએ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
એક 2012નો કાયદો છે, એમાં પ્રોટેક્શન ઓફ ચિલ્ડ્રન, પ્રોટેક્શન આપે છે કોને? બાળકોને, ચિલ્ડ્રનને, બરાબર? ફ્રોમ સેક્સ્યુઅલ હેરેસમેન્ટ ઓફેન્સ, બરાબર છે? તો સેક્સ્યુઅલ જે પણ જાતીય સતામણીના ગુના છે, ગંભીર શારીરિક ગુના, બળાત્કારથી લઈને તમામ વસ્તુ.
કહીએ જ નહીં ખબર પડે. You don't know anything, what you have to dial 100. And this is the best example for us in our life. 100 dial કરતા જ આગળ નેક્સ્ટ સ્ટેશન પાલનપુર સ્ટેશન હતું, ત્યાં પોલીસ આવી ગયા અને એ શખ્સને લઈ ગયા. પછી કાર્યવાહી થઈ અને આજે જેલ ભેગો છે. So I like to congratulate all the police department for their beautiful performance. Give a clap.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.